જય શ્રી કૃષ્ણ.
તો આજે અમે ફરીથી એક નવા અને અનોખા ફટાણા સાથે આવ્યા છીએ. જો તમને અમારું આ ફટાણું સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારું આ ફટાણું તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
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 રેખા વહુની બેનને રે લખવી કંકોતરી.
રેખાઓની બેનને રે લખવી કંકોતરી.
આવી છે એકલીને લાવી છે રેકડી.
આવી છે એકલીને લાવી છે રે કડી.
શેરીએ શેરીએ સાદ પાડે રે, લ્યો બટેકા રીંગણા.
શેરીએ શેરીએ સાદ પડે રે, લ્યો બટાકા રીંગણા.
ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
હંસા વહુની બેનને રે લખવી કંકોતરી.
હંસાઓની બેનને રે લખવી કંકોતરી.
આવી છે એકલીને લાવી છે રેકડી.
આવી છે એકલીને લાવી છે રે કડી.
શેરીએ શેરીએ સાદ પાડે રે, લ્યો પાણી પૂરી.
શેરીએ શેરીએ સાદ પાડે રે, લ્યો ને પાણી પૂરી.
ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
વિજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
નીમુઓની બેનને રે લખવી કંકોતરી.
નીમુઓની બેનને રે લખવી કંકોતરી.
આવી છે એકલીને લાવી છે રેકડી.
આવી છે એકલીને લાવી છે રે કડી.
શેરીએ શેરીએ સાદ પાડે લ્યો ભેળ પૂરી.
શેરીએ શેરીએ સાદ પાડે રે, લ્યો વેળ પૂરી.
ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
વિજયભાઈનું લગન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
શિલ્પાવની બેનને રે લખવી કંકોતરી.
શિલ્પાઓની બેનને રે લખવી કંકોતરી.
આવી છે એકલીને લાવી છે રે કડી.
આવી છે એકલી ને લાવી છે રે કડી.
શેરીએ શેરીએ સાદ પાડે રે, લ્યો શાકભાજી.
શેરીએ શેરીએ સાદ પડે રે, લ્યો શાકભાજી.
ઇંજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
વિજયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી.
તો સૌને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે હું અને મારો ભાઈ અમે બંને ફટાણા ગાવાના છીએ. જો તમને અમારા ફટાણા સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા ફટાણા કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સત સત વાગે એરોપ્લેન ઉપડા.
સાડા સાતે જર્મની પહોંચી જાય રે નૈનીશભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. સાડા સાતે જર્મની પહોંચી જાય રે નૈનીશભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. દાદા આવ્યા ને માતા આવશે.
દાદા આવ્યા ને માતા આવશે.
મોટા બાવીના કોણ લડાવે લાડ રે નૈનીશભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
એ મોટા વિના
કોણ લડાવે લાડ રે નૈનીશભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાડા સાતે લંડન પહોંચી જાય રે નીરેશભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. સાડા સાતે લંડન પહોંચી જાય રે હિરેનભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. કાકા આવ્યા ને માતા આવશે.
કાકા આવ્યા ને કાકી આવશે.
ફૈબા વિના કોણ લડાવે લાડ રે નૈનિષભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. ફૈબા
વિના કોણ લડાવે લાડ રે નૈનિષભાઈ વીરા,
મોટર
કરતા એરોપ્લેન તેજ છે.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાડા સાતે કેનેડા પહોંચી જાય કનુભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
સાડા સાતે કેનેડા પહોંચી જાય રે કનુભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
મામા આવ્યા ને મામી આવશે.
મામા આવ્યા ને મામી આવશે.
માસી વિના કોણ લડાવે લાડ રે કનુભાઈ વીરા, કરતા એરોપ્લેન તેજ છે.
માસી વિના કોણ લડાવે લાડ રે કનુભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાડા સાતે ન્યુઝીલેન્ડ પહોંચી જાય રે ભોલુભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
સાડા સાતે ન્યુઝીલેન્ડ પહોંચી જાય રે ભોલુભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
વીરા આવ્યા ને ભાભી આવશે.
વીરા આવ્યા ને ભાભી આવશે.
બેની વિના કોણ લડાવે લાડ રે શ્રેયસભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
બેની વિના કોણ લડાવે લાડ રે શ્રેયસભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
બંધ કરે. એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડાયું પર જાળી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે રમેશભાઈના કયા વહુ કરશે રે.
હવે રમેશભાઈના કયા વહુ કરશે રે.
હવે ટીકમભાઈ બોલ પાછા વળશે રે.
હવે ત્રિકમભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે અમે ફરીથી એક નવા અને અનોખા ફટાણા સાથે આવ્યા છીએ. જો તમને અમારું આ ફટાણું સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારું આ ફટાણું તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ઇન્જયભાઈનું લગ્ન આવ્યું રે, કોને કોને લખવી કંકોતરી?
હવે ત્રિકમભાઈના બોલ પાછા વળશે રે.
એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડાયું પર જાળી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે જયંતિભાઈના કયા વહુ કરશે રે.
હવે જયંતિભાઈના કયા વહુ કરશે રે.
હવે અશોકભાઈના બોલ પાછા વળશે રે.
હવે અશોકભાઈના બોલ પાછા વળશે રે.
એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડા ઉપર જાળી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે જયસુખભાઈના કયા વહુ કરશે રે.
હવે જયસુખભાઈના કયા વહુ કરશે રે.
હવે કાંતિભાઈના બોલ પાછા વળશે રે.
હવે કાંતિભાઈના બોલ પાછા વળશે રે.
એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડાયું પર જાળી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે પ્રહલાદભાઈના કયા વહુ કરશે રે.
હવે પ્રહલાદભાઈના કયા વહુ કરશે રે.
હવે સાગરભાઈના બોલ પાછા વળશે રે.
હવે સાગરભાઈના બોલ પાછા વળશે રે.
એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડા ઉપર જાળી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે સુરેશભાઈના કયા વહુ કરશે?
રે.
હવે સુરેશભાઈના કયા વહુ કરશે રે.
હવે નારણભાઈના બોલ પાછા વળશે રે.
હવે નારણભાઈના બોલ પાછા વળશે રે.
એક ઝાડાયું પર જાળી રે.
એક ઝાડા ઉપર ઝાડી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
હવે કન્યા થઈ છે અમારી રે.
તો જય તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારા ભાઈ બહેનના ફટાણાનો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને બાય બાય. તો સૌને જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
તો આજે અમે એક નવા અને અનોખા ફટાણા સાથે આવ્યા છીએ. આ ફટાણું જમાઈ અને વહુ બંનેનું ગવાય છે. તો આજે હું આ ફટાણું જમાઈનું ગઈશ. જો તમને અમારું આ ફટાણું ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. ફળિયા વચ્ચે કૂવો ટક મારી આલ્યો.
ફળિયા વચ્ચે કૂવો તક મરિયાલો.
ફળિયા વચ્ચે કૂવો ટક મારી આલ્યો.
ફળિયા વચ્ચે કૂવો તક મરિયાલો.
વસંત બેઠો નાવા ટક મારી આલ્યો.
વસંત બેઠો નાવા તક મરિયાલો.
નાતા નાતા રોયો ટક મારી આલ્યો.
નાતા નાતા રોયો તક મરિયાલો.
ત્યાં જયસુખભાઈ આવ્યા ટક મારી આલ્યો.
ત્યાં જયસુખભાઈ આવ્યા તક મરિયાલો.
કેમ બનેવી રોવે ટક મારી આલ્યો.
કેમ બનેવી રોયા તક મરિયાલો.
નાક લઈ ગયા કાગડા ટક મારી આલ્યો.
નાક લઈ ગયા કાગડા તક મરિયાલો.
તેમાં બનેવી શું રોયા ટક મારી આલ્યો.
કેમ બનેવી રોયા તક મરિયાલ્યો.
કાલે મુંબઈ જાશું ટક મારી આલ્યો.
કાલે મુંબઈ જાસુ તક મરિયાલ્યો.
નવું નાક શું ટક મરી આલ્યો.
નવું નાક લઈશું તક મરી આલ્યો.
નવે નાકે લગન ટક મરી આલ્યો.
નવે નાકે લગન તક મરી આલ્યો.
ફળિયા વચ્ચે કૂવો ટક મરી આલ્યો.
ફરિયા વચ્ચે કૂવો તક મરી આલ્યો.
સુરેશ બેઠો નાવા ટક મરી આલ્યો.
સુરસ બેઠો નાવા તક મરી આલ્યો.
નાતા નાતા રોયો ટક મરી આલ્યો.
નાતા નાતા રોયો તક મરી આલ્યો.
ત્યાં જયસુખભાઈ આવ્યા ટક મરી આલ્યો.
ત્યાં જયસુખભાઈ આવ્યા તક મરી આલ્યો.
કેમ બનેવી રોવે ટક મરી આલ્યો.
કેમ બનેવી રોવે તક મરી આલ્યો.
નાક લઈ ગયા કાગડા ટક મરી આલ્યો.
નાક લઈ ગયા કાગડા તક મરી આલ્યો.
તેમાં શું રોવો ટક મરી આલ્યો.
તેમાં શું રોવો તક મરી આલ્યો.
કાલે સુરત જાશું ટક મરી આલ્યો.
કાલે સુરત જાસુ તક મરી આલ્યો.
નવું નાક લાવશું ટક મરી આલ્યો.
નવું નાક લાઈશું તક મરી આલ્યો.
નવે નાકે લગન ટક મરી આલ્યો.
નવે નાકે લગન તક મરી આલ્યો.
ફળિયા વચ્ચે કૂવો ટક મરી આલ્યો.
ફરિયા વચ્ચે કૂવો તક મરી આલ્યો.
રાજ બેઠો નાવા ટક મરી આલ્યો.
રાજ બેઠો નાવા તક મરી આલ્યો.
નાતા નાતા રોયો ટક મરી આલ્યો.
નાતા નાતા રોયો તક મરી આલ્યો.
ત્યાં વિમલભાઈ આવ્યા ટક મરી આલ્યો.
ત્યાં વિમલભાઈ આવ્યા તક મરી આલ્યો.
કેમ બનેવી રોયા ટક મરી આલ્યો.
કેમ બનેવી રોયા તક મરી આલ્યો.
નાક લઈ ગયા કાગડા ટક મરી આલ્યો.
નાક લઈ ગયા કાગડા તક મરી આલ્યો.
તેમાં બનેવી રોયા ટક મરી આલ્યો.
શું બનેવી રોયા તક મરી આલ્યો.
કાલે સુરત જાશું ટક મરી આલ્યો.
કાલે સુરત જાસુ તક મરી આલ્યો.
નવું નાક લાવશું ટક મરી આલ્યો.
નવું નાક લાવશું તક મરી આલ્યો.
નવે નાકે લગન ટક મરી આલ્યો.
નવે નાકે લગન તક મરી આલ્યો.
ફળિયા વચ્ચે કૂવો ટક મરી આલ્યો.
ફરિયા વચ્ચે કૂવો તક મરી આલ્યો.
હસમુખ બેઠો ના હસમુખ બેઠો રોવા.
નાવા.
હા, હસમુખ બેઠો નાવા ટક મરી આલ્યો.
હસમુખ બેઠો નાવા તક મરી આલ્યો.
નાતા નાતા ફાયદો ટક મરી આલ્યો.
નાતા
નાતા દો તક મારી.
ત્યાં જયંતિભાઈ આવ્યા ટક મરી આલ્યો.
ત્યાં જયંતિભાઈ આવ્યા તક મરિયા લ્યો.
કેમ બનેવી ફાયદા ટક મરી આલ્યો.
કેમ બને
ફાયદા ટક મરી આલ્યો. કાલે ખાધા ભજીયા ટક મરી આલ્યો.
કાલે ખાધા ભજીયા તક મરિયા લ્યો.
ફળિયા વચ્ચે કૂવો ટક મરી આલ્યો.
ફરિયા વચ્ચે કૂવો તક મરિયા લો.
તો સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારું આ ફટાણું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને બાય બાય. તો સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે અમે ફરીવાર એક નવા અને અનોખા ફટાણા સાથે આવ્યા છીએ. જો તમને અમારું આ ફટાણું ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી સૂટ મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી સૂટ મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી લકી મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણા વિના કેમ ચાલશે? કયો તો વીરા શ્રી
લકી મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી બૂટ મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી બૂટ મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારી કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી પરફ્યુમ મંગાવી દઉં, તમને લગાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી પરફ્યુમ મંગાવી દઉં, તમને મંગાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા સરકારના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
સરકારી કાયદા, મોદીના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી વીટી મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી વીટી મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા મોદીના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા મોદીના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી ચેન મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
કયો તો વીરા શ્રી ચેન મંગાવી દઉં, તમને પહેરાવી દઉં, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા મોદીના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
વૈશાખી વાયરા મોદીના કાયદા, પરણ્યા વિના કેમ ચાલશે?
તો સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારું આ ફટાણું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને બાય બાય.
તો સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
તો આજે અમે ફરીવાર એક નવા અને અનોખા ફટાણા સાથે આવ્યા છીએ. જો તમને અમારું આ ફટાણું ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. વૈશાખી વાયરા સરકારી કાયદા પરણ્યા વિના કેમ?